ઉમેદવારો સાથેની બેઠક કઈ કઈ રીતના ખાસ મુદ્દાઓ લેવામાં આવી રહ્યા હતા બેઠક?
ચૂંટણી છે એ એક તકેદારીપૂર્વક કામ કરવાનો પ્રસંગ હોય છે. લોકોએ મત આપ્યા હોય, એ મત સાથે કોઈ ધાંધલી નથી થઈ અને ન થાય એના માટેની ચીવટ રાખવા માટેની હોય છે. લોકોના આશીર્વાદથી લાંબા વર્ષો સુધી ગુજરાતમાં ધારાસભ્ય તરીકે કામ કર્યું છે, જાહેર જીવનમાં કામ કર્યું છે, જિલ્લા પંચાયતની બે ચૂંટણીઓ જીત્યો, વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો. એટલે કેટલાક અનુભવો અને કેટલાક મિત્રો પાસેથી મળેલા સૂચનોના આધાર પર ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાથી જ અમે એ કોશિશ કરી હતી કે લોકોને દિલમાં કઈ વાત શું પડી છે અને શું જોઈએ, તો એ માટે કાર્યકર્તાઓ પાસેથી મતદાન કરાવીને ગુપ્ત મતદાનથી કોણ ઉમેદવાર હોવો જોઈએ એ નક્કી કરવાની પ્રક્રિયા કરી. એ પછી અમારી જે પ્રોસેસ હોય છે, પ્રદેશ ઇલેક્શન કમિટી, આ તે બધું જ કર્યું. શરૂઆતમાં બધા કહેતા હતા કે કોંગ્રેસ ચૂંટણી ક્યાં લડી શકશે, અહીંયા તો કઈ સ્પર્ધા જેવું જ ગુજરાતમાં નથી, 5-5 લાખથી જીતીશું એમ ભાજપવાળાએ દાવા કરતા. પણ એક લોકોના દિલના ઉમળકા સાથેના જે આશીર્વાદ અને સમર્થન અમને મળ્યું છે એ માટે તમામ ગુજરાતીઓનો આભાર પણ માનું. આજની બેઠક એ અમારા ઉમેદવારો અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ સાથે અમે રાખી. ખાસ કરીને 4 જૂને મત ગણતરી છે, તો મત ગણતરી વખતે નિયમોની જોગવાઈઓ, રેપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટની કઈ જોગવાઈ પ્રમાણે શું કરવું જોઈએ, ચૂંટણી કમિશને મતગણતરી માટે કેટલીક બાબતો દર્શાવતી બુકલેટ બનાવી કે જેમાં સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય, તો એ બુકલેટની કોપી અમારા તમામ ઉમેદવારો અને તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને અમે આપી છે કે એક એક શબ્દાનો વાંચી લેજો, કેટલાક મુદ્દાઓ જરૂરી છે એનું વિસ્તૃત રીતે અમારા આગેવાનો તરફથી કહેવામાં પણ આવ્યું છે. છેલ્લે એક સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ, જેના કારણે થોડા ફેરફારો પણ ચૂંટણી કમિશને કરવા પડ્યા, એ અંગેની માહિતી અમારા સાથી મનીષભાઈ દોશીએ પણ ઉમેદવારો સાથે શેર કરી અને એની વાત કરી હતી. એટલે મતદાન થઈ ગયું પછી મતગણતરી છે, તો એ વચ્ચેના પીરિયડની તકેદારી અને મતગણતરીના દિવસની તકેદારી માટે ખાસ કરીને આજે ચર્ચાઓ કરી હતી. મને પૂરો વિશ્વાસ છે કે જે રીતે ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ માટે પ્રેમ, આશીર્વાદ, સમર્થન જે હતું એના કારણે, ભલે હું સ્વીકારું છું 2014 અને 2019માં અમે ઝીરોમાં રહ્યા હતા, અમારું ખાતું નહોતું ખુલ્યું, પરંતુ આ વખતના પરિણામોમાં ચોક્કસ ઉત્સાહવર્ધક પરિણામો કોંગ્રેસ પક્ષ માટે રહેશે.
અંદાજ કઈ રીતે માનો છો? કારણ કે અનેક તરતુતર ગયા છે, 2 સીટ, 5 સીટ, આ ભાજપ 26 બેઠકોની વાત કરી રહી છે. આપણું આખું આંકલન કઈ રીતે રહ્યું છે? આપના નેતાઓ સાથેનું આજના પણ ઉમેદવારો તમામ લોકો આપને મળ્યા છે.
ચોક્કસ બધા જ અમારા ઉમેદવારો, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓનો સૌનો એક સકારાત્મક અભિપ્રાય હતો કે અમે આટલી છેલ્લી ચૂંટણીઓમાં જે ઉત્સાહ નહોતો જોયો મતદાતાઓનો, કાર્યકર્તાઓનો, એ ઉત્સાહ હતો. હું તો દિલથી આભાર મારા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓનો માનીશ. આંગળીના વેઢે ગણાય એવા કેટલાક નેતાઓ જેને કોંગ્રેસ પક્ષે ઝીરોમાંથી હીરો બનાવ્યા હોય, જેને પક્ષે બધું જ આપ્યું હોય, એ કદાચ વેચાણા છે અથવા ડરી ગયા છે, પાટલીઓ બદલી છે એમણે, પરંતુ મારો કોંગ્રેસ પરિવારનો કાર્યકર્તા ભલે એને કંઈ બહુ મોટો પદ મળ્યું નથી, ભલે એની પાસે કોઈ કરોડો રૂપિયા નથી, પરંતુ એ વિચારધારાથી વિચલિત નથી થયો. એને કોઈ ખરીદી પણ નથી શક્યું કે એને ડરાવી પણ નથી શક્યું. અને એ જે અમારા કાર્યકર્તાઓની તાકાત છે, એના તરફ લોકોનો પણ પ્રેમ અને આશીર્વાદ છે. એટલે ચોક્કસ રીતે આજના મિટિંગમાં આપનો પ્રશ્ન હતો કે શું આંકલન લાગ્યું, તો ચોક્કસ સકારાત્મક, પોઝિટિવ એ એમના તરફથી આંકલન રહ્યું છે. અને ખાસ કરીને હું તો એ પણ કહીશ, મને વિશ્વાસ છે કે ખૂબ સારા પરિણામો આવવાના છે, પરંતુ જીત કે હાર, ઇતિહાસ યાદ કરજો. ઇતિહાસ કેવી રીતે, કેવા સંજોગોમાં, કેવા સિદ્ધાંત સાથે ચૂંટણી લડો છો એની ઇતિહાસ નોંધ લે છે. મહારાણા પ્રતાપે હલ્દી ઘાટીનું યુદ્ધ એ જીત્યા નહોતા, પરંતુ જે મર્દાનગીથી એ લડ્યા એનો ઇતિહાસ રહ્યો છે. એમ હું ચોક્કસ કહીશ કે મારા પક્ષના કાર્યકર્તાઓ અને મારા પક્ષના ઉમેદવારો મક્કમતાથી ચૂંટણી લડ્યા છે અને એટલે મેં આજે એમનું સન્માન પણ કર્યું છે. પરિણામના દિવસે ચોક્કસ વિજય પણ થશે, ત્યારનું સન્માન જુદું, પણ આજે જે મક્કમતાથી ચૂંટણી લડ્યા છે, જે સિદ્ધાંત, જે ખમીર સાથે, જે નિષ્ઠા સાથે, એ ઉમેદવારોનું પણ આજે અમે સન્માન કર્યું.
બાપુ, તમારા પૂર્વ સાથી અર્જુનભાઈ મોઢવાડિયાએ આજે એક ટ્વીટ કર્યું છે. એમણે એવું કહ્યું કે કથિત લોકો 4-5 બેઠકોનો દાવો કરી રહ્યા છે, પરંતુ છેલ્લા બે જે ચૂંટણીમાં પરિણામ હતું એવું જ રહેશે અને ભારતીય જનતા પાર્ટી હેટ્રિક ફરી એકવાર 26માંથી 26ની નોંધાવશે.
કોઈ ભારતીય જનતા પાર્ટીમાં કાયમી રહેલો નેતા કંઈક બોલ્યો હોય તો એના ઉપર હું કોમેન્ટ કરું એ બરાબર છે. ગઈકાલ સુધી મારી સાથે હતા અને એમની કોમેન્ટો આવતી હતી, આજે ત્યાં ગયા તો એમને પણ પાછો હું જવાબ આપું એ મને વ્યાજબી નથી લાગતું.
Thank you.